આજરોજ ગોત્રી હરિનગર ચાર રસ્તા નજીક આવેલા ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથજીની ચુમ્માલીસમી જળયાત્રા, સ્નાનવિધિ, ભોગર્પણ વિધિ તથા મહાઆરતી યોજવામાં આવી. આજરોજ ગોત્રી હરિનગર ચાર રસ્તા નજીક આવેલા ઇસ્કોન મંદિરમાં રથયાત્રા પૂર્વે જેઠ સુદ પૂનમને બુધવારના રોજ સવારે ધાર્મિક અને શાસ્ત્રોક્ત પરંપરા મુજબ ભગવાન જગન્નાથજીની જળયાત્રા, સ્નાનયાત્રા વિધિ કરવામાં આવી હતી. સવારે નિજ મંદિરેથી ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામજી તથા બહેન સુભદ્રાજીને વાજતે ગાજતે મંદિર પરિસરમાં બનાવવામાં આવેલ મંડપ ખાતે બિરાજમાન કરાવવામાં આવ્યા હતા. હજારો ભક્તોની ઉપસ્થિતિમાં હરે રામા હરે કૃષ્ણના ભજન વચ્ચે ભગવાન જગન્નાથજીને એક હજાર બસો પચાસ જેટલા વ્યંજનોનો ભોગ અર્પણ કરવામાં આવ્યો હતો તથા મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીની સ્નાનયાત્રા વિધિ કરવામાં આવી હતી. સ્નાનયાત્રા બાદ ભગવાન જગન્નાથજી ચૌદ દિવસ ક્વોરન્ટાઇન થઈ જશે અને અષાઢ સુદ બીજ એટલે કે તારીખ સત્યાવીસ જૂનના રોજ અષાઢી બીજ નિમિત્તે સ્ટેશનથી રથયાત્રામાં બિરાજમાન થઈ નગરચર્યાએ નીકળશે, જેમાં સૌપ્રથમ સાધુ સંતો દ્વારા વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભાજપના શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ભથ્થુભાઈ, મ્યુનિસિપલ કાઉન્સિલરો, ઉદ્યોગ જગતના લોકો, ધાર્મિક અને સામાજિક અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આ સ્નાન યાત્રાનો લાભ લીધો હતો.
ભવ્યાતિ ભવ્ય સ્નાન યાત્રાનું આજે આયોજન કરવામાં આવ્યું છે અને આ સ્નાન યાત્રામાં મને પણ સહભાગી થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. હજુ બે જ દિવસ પહેલાં પુરી ખાતે જગન્નાથજીના દર્શન કરીને હું આવ્યો હોઉં અને આ સ્નાન યાત્રાનો લાવો મારા માટે ખૂબ જ ભાવુક ક્ષણ છે. આવનારી સત્યાવીસમી તારીખે ભવ્યાતિ ભવ્ય રીતે વડોદરા રથયાત્રામાં જોડાવાનું છે, ત્યારે સમગ્ર વડોદરાને આ રથયાત્રાને સફળ બનાવવા માટે જોડાવા માટે હું નમ્ર અપીલ કરું છું.
આજે એક સુંદર યોગ હરે રામ હરે કૃષ્ણ મંદિરની અંદર નિત્યાનંદ સ્વામીએ ઊભો કર્યો. આજે જળાભિષેક, જે જગન્નાથ ભગવાનને જળાભિષેકથી અભિષેક કર્યો, મન ત્યારે નિર્મળ જળથી જ્યારે અભિષેક થયો અને આંખે અડકાળી માથે ધારણ કરવાથી પરમ શાંતિનો અનુભવ થયો છે. જગન્નાથ ભગવાનને એક જ પ્રાર્થના કે આખા વિશ્વમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વિસ્તરે એવા અમને આશીર્વાદ આપો. અસ્તુ.
આપણે સૌ જાણીએ છીએ, અષાઢી બીજ એટલે કે રથયાત્રાના પવિત્ર પાવન અવસરે ભગવાન શ્રી જગન્નાથજી, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી જોડે શહેરના રાજમાર્ગો પર નીકળે છે. આપણે સૌ જાણીએ છીએ તેમ રોજે રોજ ભાવિક ભક્તો ભગવાનના આશીર્વાદ લેવા માટે મંદિરે જતા હોય છે, પરંતુ રથયાત્રાનો દિવસ છે કે જે દિવસે ભગવાન પોતે શહેરના રાજમાર્ગો પર નીકળી અને પોતાના ભાવિક ભક્તોને પોતાના આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરતા હોય છે. ત્યારે વડોદરા શહેરના ઇસ્કોન ઇસ્કોન ટેમ્પલ દ્વારા એના દસથી પંદર દિવસ પહેલાં વિવિધ કાર્યક્રમોના આયોજનો થતા હોય છે. તે સંદર્ભે આજ રોજ આયોજિત ભગવાનની સ્નાન યાત્રામાં મારી મારા પતિ નીરજ સોની જોડે ભગવાન શ્રી જગન્નાથજી, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીને સ્નાન કરાવવાનું મને લાભ મળ્યો છે. હું આ મંદિરના પ્રભુજી એવા નિત્યાનંદ સ્વામી અને તેમની સમગ્ર ટીમનો આભાર અભિવ્યક્ત કરું છું અને સૌને આવનારી રથયાત્રા નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.